Ahmedabad સાયબર ક્રાઇમે વ્હોટ્સએપ હેક કરીને લોકો પાસેથી પૈસા પડાવનાર એક આરોપીની ઝારખંડમાંથી ધરપકડ કરી છે. આ મામલે થોડા સમય પહેલા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદને ફોન કરી પોતે કુરિયરમાંથી બોલે છે તેવી ઓળખ આપી પાર્સલ દેવાના નામે આરોપીએ વાત કરી હતી અને તે સમયે ભોગ બનનાર ઘરે ન હોય તેવી વાતચીત કરી ફરિયાદીને ઝાંસામાં લઈને વ્હોટ્સએપ હેક કર્યું હતું. જે બાદ વ્હોટ્સએપ પર ફરિયાદીના અનેક મિત્રોને મેસેજ કરી પોતાને પૈસાની જરૂર હોવાનું જણાવી અલગ અલગ મિત્રો પાસેથી ઓનલાઈન પૈસા પડાવ્યા. તો વ્હોટ્સએપ હેક કરી પૈસા પડાવનારની ધરપકડ કરવામાં આવી છે. કુરિયરમાંથી બોલે છે તેમ કહીને ફરિયાદીને ઝાંસામાં લીધા હતા, જ્યાં Ahmedabad સાયબર ક્રાઇમે આરોપીને દબોચ્યો.
15 વર્ષ પહેલા એક કા તીન કૌભાંડના નામે અશોક જાડેજા નામના વ્યક્તિએ સ્પેસિફિકલી એક કમ્યુનિટીના લોકો સાથે ઘણી બધી ચીટિંગ કરી હતી. પૈસા ડબલ થઈ જશે, ટ્રિપલ થઈ જશે એવું લાલચ આપી એક સ્પેસિફિક કમ્યુનિટીના લોકો સાથે ચીટિંગ કરી હતી. આ અશોક જાડેજા ઉપરાંત એના ઘણા બધા એજન્ટો હતા. એજન્ટો પૈકી ઘણા બધા પકડાઈ ગયેલ છે અને એક બે જે વોન્ટેડ છે, 15 વર્ષથી વોન્ટેડ છે. એનામાંથી એક કરતારસિંહ સાસી એ 15 વર્ષ પછી crime બ્રાન્ચના પીઆઈ હાલ તેમજ પઠાણ વિજયસિંહ તેમજ મયુરધ્વજસિંહ એમને પકડી પાડ્યો છે અને 15 વર્ષ પછી 20,000નો એક ઇનામી, સીઆઈડી ક્રાઇમનો 20,000નો ઇનામી પકડી પાડવામાં પીઆઈ હાલના ટીમને બહુ મોટી સફળતા મળી છે. એમાં લાખો લોકો ફસાયા હતા અને લગભગ આખા ગુજરાત, રાજસ્થાનમાં 111ની ઉપરાંત ગુનાઓ એમાં દાખલ થયા હતા અને ઘણા વર્ષોથી એ બધા આરોપીઓ જેલમાં જ છે. જે કરતારસિંહ સાસી જો પકડાયો છે એ એજન્ટ પૈકી એક એજન્ટ હતો, મેઇન એજન્ટ હતો. એના થકી અલગ અલગ ગ્રાહકોએ વિશ્વાસમાં લેતા હતા અને એમના થકી છેતરપિંડી કરતા હતા. એ મૂળ બાડમેર નો રહેવાસી છે. બાડમેર પહેલાં ત્યાં ભાગી ગયો હતો, અલગ અલગ વિસ્તારમાં નામ બદલી રહેતો હતો. ત્યાં એને એડવોકેટનો પણ એક પ્રેક્ટિસ શરૂ કરી હતી. પછી એ Ahmedabad આવી ગયો હતો, છુપીને રહેતો હતો અને માહિતી મળતા જ crime બ્રાન્ચના ટીમે એને પકડી પાડ્યો હતો.